પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા બોટકાંડની શીખ પણ ન મેળવી. દેવગઢ બારિયાની એમસી મોદી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન વાહનમાં જાન જોખમમાં મૂકીને ઘેટા બકરાની માફક લઈ મુસાફરી કરાવતા હોબાળો મચ્યો. 40 ઉપરાંત વિદ્યાર્થીઓને ખીચોખીચ ખુલ્લા ડાલામાં કેમ્પમાં લઈ જવાયા. અસુરક્ષિત ગેરકાયદેસર મુસાફરી કરાવતા ગંભીર મામલાથી વાલીઓમાં દોડધામ. વડોદરા બોટકાંડની શાહી સુકાઈ નથી ત્યાં દેવગઢ બારિયામાં ચિંતાજનક કિસ્સો બહાર આવતા શિક્ષણ આલમમાં પ્રશ્નાર્થ સર્જ્યો છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાની એમસી મોદી હાઈસ્કૂલની એનએસએસના શિબિરાર્થીઓને ઘેટા બકરાની માફક ખીચોખીચ જાન જોખમમાં મૂકીને માલવાહક વાહનમાં કેમ્પમાં લઈ જવા ગેરકાયદેસર મુસાફરી કરાવતા હોવાનો ગંભીર મામલાને લઈને વાલીઓમાં દોડધામ મચી ગઈ છે. જોકે હજુ તો બેદરકારીને કારણે સર્જાયેલ વડોદરા બોટકાંડની શાહી સુકાઈ નથી ત્યાં દેવગઢ બારિયામાં ચિંતાજનક કિસ્સો બહાર આવતા શિક્ષણ આલમમાં અનેક પ્રશ્નાર્થ સર્જે છે. દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા ખાતે આવેલી એમસી મોદી હાઈસ્કૂલના એનએસએસ વિદ્યાર્થીઓનો ભુવલ ગામે આયોજિત વાર્ષિક એનએસએસ વિભાગના કેમ્પસમાં ભાગ લેવા શિબિરાર્થીઓને સ્થળે લઈ જવા આયોજકોની બુદ્ધિ ચરવા ગઈ હોય તેમ ઘેટા બકરાની માફક ભાડે કરેલ માલની હેરાફેરી કરાવતા વહન કરતા વાહનમાં ખીચોખીચ જાન જોખમમાં મૂકીને અસુરક્ષિત અને ગેરકાયદેસર મુસાફરી કરાવતા હોવાના ગંભીર મામલો બહાર આવતા ચિંતિત વાલીઓમાં એક તબક્કે દોડધામ મચવાની સાથે સાથે શિક્ષણ આલમમાં વિવાદ સર્જાયો છે. જોકે સરકાર દ્વારા બાળકોની પ્રથમ સુરક્ષાને ધ્યાનમાં લઈને પ્રવાસ કે કાર્યક્રમ અંગે મુસાફરી યોજવાના ઘડાયેલા નિયમોને ઘોડીને સંચાલકો સંભવિત આકસ્મિક દુર્ઘટના બને તો જવાબદાર કોણ તેવા પ્રશ્નાર્થો ચર્ચાઈ રહ્યા છે. આ ગંભીર મામલાની દાહોદ કલેક્ટરને જાણ કરાતા તેઓએ તાત્કાલિક અસરથી મામલો ગંભીરતાથી લઈને જરૂરી સૂચનો આપતા જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસની ખાતરી આપી હતી. જો કે હવે જોવું એ રહ્યું કે કેટલા સમયમાં આવા બે જવાબદાર અને બેફિકર હાઈસ્કૂલના કેમ્પ સંચાલકો સામે તપાસ સખત કાર્યવાહી થાય છે કે કેમ. અત્રે નોંધનીય છે કે તાજેતરમાં વડોદરા હરણી તળાવમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને કોઈ સુરક્ષિત વિભાગ સાધનો વિના હોડીમાં બેસાડવામાં આવતા ખૂબ કરુણાંતિકા સર્જાઈ હતી. આ દુર્ઘટના બાદ શિક્ષણ વિભાગ પણ એક્શનમાં આવીને જોખમી પ્રવાસ કે મુસાફરી અંગે સખ્તાઈથી ચોક્કસ માર્ગદર્શન નિયમોને અમલ કરવા આદેશો પાઠવાય છે. ત્યારે દેવગઢ બારિયાની એમસી મોદી હાઈસ્કૂલના એનએસએસના શિબિરાર્થીઓને અસુરક્ષિત મુસાફરી કરાવીને સરકારની સૂચનાની એસી તૈસી કરી મનસ્વીપણે નિર્ણય લેવાયા હોવાનું વાલીઓમાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર ફિરદોસ ઢેસલી, ગોધરા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.